વિજયનગર પોલીસે સાત યુવાનોનું રેસ્ક્યુ કર્યું પોલો ફોરેસ્ટમાં વહેલી સવારે ફરવા ગયેલા યુવાનો ફસાયા હતા નદીની બીજી તરફ વનજ ડેમમાંથી પાણી છોડાતા ફસાયા હતા યુવાનો વિજયનગર પોલીસનું ધ્યાન જતા પોલીસે ડુંગર ઉપરથી બીજી તરફ જઈને યુવાનોને બચાવ્યા ચાર કિલોમીટર ડુંગરોનું ચઢાન કરી યુવાનોને સહી સલામત પાછા લાવ્યા ઓકે કેટલા જણા છો તમે ઓકે છોક સારો તમે આ બાજુ આવતા નહીં અમે આયોજન કરીએ છીએ કાચું પછી પેલા ડુંગર બાજુ ડુંગર છે ત્યાંથી તમને જો ત્યાં પાણી ન આવે તો ત્યાંથી લાવવાનો પ્રયત્ન કરીશું પરંતુ પાણીની અંદર અત્યારે નહીં ઉતરતા અમારી પોલીસ અહીંયા તમારી જોડે જ છે બરાબર પોલીસ જ્યાં સુધી તમને ન થાય ત્યાં સુધી શાંતિથી ત્યાં ઝાડ નીચે રહેતો કે જ્યાં તમને વરસાદ ઓછો નડે ક્યાંથી આવેલા છો અમદાવાદ અમદાવાદ માં છો તમામે તમામ અમદાવાદ ના છો ઓકે સારું વાંધો નહીં હું વ્યવસ્થા કરાવું છું તમારી પરંતુ તમે આ બાજુ અત્યારે નહીં આવતા પાણી નો અત્યુભાવ જે છે ને પાણી હજી વધે જવાનું છે એટલે તમે ત્યાં જે જગ્યા ઉપર છો ત્યાં સેફ છો અત્યારે એટલે આ બાજુ આવવાની કોશિશ નહી કરતા ઓકે